ત્યારે અમદાવાદના અનેક વિસ્તારોમાં સતત બાંધકામ અને રિનોવેશનની કામગીરી ચાલુ રહેતી હોય છે, જેમાં નીકળતા વેસ્ટને લોકો ગમે ત્યાં ફેંકી દેતા હોય છે. હવે આ મામલે AMC દ્વારા લાલ આંખ કરવામાં આવી છે. AMCના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન દેવાંગ દાણીના જણાવ્યા પ્રમાણે જાહેરમાં કે AMCના પ્લોટમાં જો કોઈ આવો વેસ્ટ ફેંકશે તો તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને ટ્રોલી કે ટ્રક સહિતની વસ્તુ કબજે કરી લેવામાં આવશે. જો કે મહાનગરપાલિકા દ્વારા આ દાવો તો કરવામાં આવ્યો છે, જ્યારે ક્યારે આ દાવો પૂરો થાય છે તે હવે જોવું રહ્યું.
સામાન્ય રીતે મકાનોના જ્યારે રીડેવલપ થતા હોય, રિપેર થતા હોય, ત્યારે ડેબ્રીએસ જે ઉત્પન્ન થતો હોય છે તે ગમે ત્યાં કોર્પોરેશનનો પ્લોટ હોય, ખુલ્લી જગ્યા હોય અથવા તો રોડ ઉપર એ લોકો નાખી જતા હોય છે. પરિણામે જે લોકોને એક ચોક્કસ જગ્યાએ માહિતગાર કરવામાં આવશે, એ જ જગ્યાનો ઉપયોગ કરવામાં આવે અને આવનાર સમયગાળા દરમિયાન એ જો ગમે ત્યાં નાખવામાં આવશે તો તેના વાહનો જપ્ત કરવામાં આવશે અને એના પર સ્ટ્રિક્ટ એક્શન લેવામાં પણ આવશે.